નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. ભવિષ્યવક્તા નોસ્ટ્રેડેમસે તેમની ઘણી મોટી અને મહત્વપૂર્ણ આગાહીઓમાં જણાવ્યું છે કે જર્મનમાં હિટલરના ઉદયથી લઈને અમેરિકાના રાષ્ટ્રપતિ જ્હોન એફ કેનેડીના ગોળીબાર સુધી નોસ્ટ્રેડેમસ દ્વારા થયેલી ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ છે. વર્ષ બે હજાર ચોવીસમાં નોસ્ટ્રેડેમસની આગાહીઓ ખતરનાક અને ડરામણી છે. ચાલો જાણીએ વર્ષ બે હજાર ચોવીસ તેની ભવિષ્યવાણીઓ જે સાચી પડી તો દુનિયા માટે બહુ મોટો ખતરો સાબિત થશે. નોસ્ટ્રેડેમસે બે હજાર ચોવીસને કુદરતી આફતોનું વર્ષ ગણાવ્યું છે. તેમના મતે વર્ષ બે હજાર ચોવીસમાં આકાશમાંથી વિનાશનો વરસાદ થશે, પૃથ્વી પર ધૂમકેતુ પડી શકે છે અને સમગ્ર વિશ્વનો નાશ થઈ શકે છે. નોસ્ટ્રેડેમસે બે હજાર ચોવીસના તીવ્ર ગરમીની આગાહી કરી હતી. તેમના મતે બે હજાર ચોવીસમાં ઘણી જગ્યાએ પૂર અને કેટલીક જગ્યાએ દુકાળ પડી શકે છે. આ વર્ષ વધતા તાપમાનને જોતા નોસ્ટ્રેડેમસની આ ભવિષ્યવાણી સાચી પડી જો મળી જોવા મળી રહી છે. નોસ્ટ્રેડેમસે ભવિષ્યવાણી કરી હતી કે કુદરતી આફતોને કારણે પૃથ્વી પર સાત દિવસ સુધી અંધકાર રહેશે. આ ઘટના બે હજાર બાવીસથી ઓગણત્રીસની વચ્ચે ગમે ત્યારે બની શકે છે. નોસ્ટ્રેડેમસ દ્વારા કરવામાં આવેલી ભવિષ્યવાણીઓ અંદાજપૂર્વક કેટલીક ભારત વિશે કરવામાં આવી છે. આ હિસાબે હિમાલયમાં તપસ્યા કરી રહેલા ઋષિ મુનિઓનું આગમન થશે અને તેઓ ચમત્કારોની ચર્ચાઓ દુનિયામાં થશે. નોસ્ટ્રેડેમસની આગાહી મુજબ બે હજાર ચોવીસમાં મોટું આર્થિક સંકટ આવી શકે છે, જેના કારણે સમગ્ર વિશ્વમાં સ્થિતિ ખૂબ જ વ્યગ્ર બની જશે. વિશ્વમાં ઘઉંની અછત થઈ જશે.